કેન્દ્રીય સંસદ દ્વારા વકફ એક્ટ પસાર કર્યા બાદ વિરોધની આડમાં આખું બંગાળ જે રીતે હિંસાની આગમાં સળગી રહ્યું છે, હિન્દુઓ પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, રાષ્ટ્ર વિરોધી અને હિન્દુ વિરોધી તત્વોને તેમના ષડયંત્રનો કોઈ પણ અવરોધ વિના અંજામ આપવા છૂટ આપવામાં આવી રહી છે. તેના વિરોધમાં ગાંધીનગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજરોજ મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપ્યું છે. કેન્દ્રીય સંસદ દ્વારા વકફ એક્ટ પસાર થયા બાદ વિરોધની આડમાં આખું બંગાળ જે રીતે હિંસાની આગમાં સળગી રહ્યું છે, હિન્દુઓ પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, રાષ્ટ્ર વિરોધી અને હિન્દુ વિરોધી તત્વોને તેમના ષડયંત્રોને કોઈપણ અવરોધ વિના અંજામ આપવા માટે છૂટ આપવામાં આવી રહી છે. તેના વિરોધમાં ગાંધીનગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજરોજ મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપ્યું છે, જેમાં પરિસ્થિતિ કાબુ બહાર જાય તે પહેલા કેન્દ્ર સરકારે વહીવટી તંત્ર પર નિયંત્રણ અને કામગીરી હાથ ધરવી જોઈએ અને રાષ્ટ્ર વિરોધી અને હિન્દુ વિરોધી તત્વોને તેમના દુષ્કૃત્યો માટે કડકમાં કડક સજા મળવી જોઈએ. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના તમામ કાર્યકર તેમજ સંઘ અને સંઘ સાથે સંકળાયેલ તમામ હિન્દુ સંગઠનો અને જાગૃત હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
જય શ્રી રામ. ગણપતસિંહ વાઘેલા, વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીનગર જિલ્લા મંત્રી તરીકેનું મારું દાયિત્વ છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તમામ હિન્દુ સંગઠનોનો સાથ સહકાર લઈ અને ગાંધીનગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર સાહેબને, મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને એક આવેદનપત્ર અમારા થ્રુ આપવામાં આવેલું છે. તો બંગાળની અંદર જે હમણાં જ વકફ બોર્ડનો કાયદો પસાર થયો, એના આડ નીચે બંગાળમાં વિધર્મી તત્વો અને રાષ્ટ્ર વિરોધી તત્વો દ્વારા હિન્દુઓને ઉપર અત્યાચાર કરવામાં આવેલો છે. 200 કરતા વધારે મકાનો અને દુકાનો તોડી નાખવામાં આવેલી છે. 4થી 5 હિન્દુઓની નિર્જમ હત્યા કરવામાં આવી છે અને ઘણી બેન દીકરીઓ સાથે અકૃત્ય કાર્ય કરવામાં આવેલું છે. આ બધું જ બંગાળની મમતા બેનર્જીની સરકારના હાથ નીચે એના જોડે કરાવવામાં આવેલા કાવતરા છે. એટલા માટે બંગાળના મમતાની સરકારને કાઢી અને ત્યાં બરખાસ્ત કરી અને રાષ્ટ્રપતિ શાસન લાવવા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને રાષ્ટ્રપતિ થ્રુ આવેદનપત્ર આપવામાં આવેલું છે.
કીર્તિભાઈ મહેતા, વિશેષ સંપર્ક પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત રાજ્ય. આજે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું છે કે મમતા બેનર્જીની સરકારે હિન્દુત્વ ઉપર હુમલા કરીને અને સરકારને ત્યાં નેસ્ત નાબૂદ કરવા માટે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન વહેલામાં વહેલી તકે લાવે એવી વિશ્વ હિન્દુ પરિષદની લાગણી અને માગણી છે.
Bureau report, Janadesh news, Gandhinagar.